અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશની અંદર જે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને દેશની અંદર દિવાળી કરતા પણ લોકોની અંદર જબરજસ્ત ખુશીનો માહોલ છે. વિખ્યાત કથાકાર અને આધ્યાત્મિક ગુરુ રમેશભાઈજી આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. જોગાનું જોગ રાજકોટની અંદર એમની કથા પણ છે અને બાવીસ તારીખે સમગ્ર દેશ ભગવાન શ્રી રામનો નારો લગાવવાના છે. ભગવાન શ્રી રામ પાંચસો વર્ષ પછી બિરાજમાન થવાના છે, ત્યારે પૂજ્ય ભાઈશ્રી સાથે આપણે સીધા વાત કરીશું. ભાઈશ્રી, તમારા મનની અંદર શું અહોભાવ?
નિશ્ચિતપણે પાંચસો વર્ષના સંઘર્ષ પછી લાંબી ન્યાયિક પ્રક્રિયામાંથી પાસ થઈને જેની પ્રતીક્ષા હતી એ ક્ષણ હવે સમીપ આવી રહી છે. પોષ મહિનામાં દિવાળી આવશે. આમ તો આસો મહિનામાં આવે અને કૃષ્ણ પક્ષની અમાવસ્યાના દિવસે આપણે દિવાળી મનાવતા હોઈએ છીએ, પણ આ શુક્લ પક્ષમાં દિવાળી મનાવવામાં આવશે. જે રીતનો લોકોનો ઉત્સાહ છે ભારતમાં અને ભારતની બહાર જ્યાં જ્યાં સનાતન ધર્માવલંબીઓ રહે છે એ દરેક જગ્યાએ એ બતાવે છે કે આ ઘટનાને લઈને લોકોમાં કેટલી ગંભીરતા હતી, એના માટેનો કેટલો આગ્રહ, શ્રદ્ધા અને પ્રતીક્ષા હતી. અમુક વસ્તુ ખાલી કહેવાની હોય, દાખલા તરીકે કુંભનો મેળો હોય તો એના કંઈ બહુ વિજ્ઞાપન કરવા ના પડે, ખાલી તારીખ જ બતાવવી પડે કે આથી આ દિવસોમાં કુંભ પર્વ છે અને આ વખતે નાસિકમાં છે કે આ વખતે હરિદ્વારમાં છે કે પ્રયાગમાં છે કે ઉજ્જૈનમાં છે, અને કરોડો કરોડો લોકો ત્યાં પહોંચી જાય છે, કારણ કે લોકોની આસ્થાનો વિષય છે. બસ એ જ રીતે ખાલી એક ઘોષણા કરવાની વાત હતી કે બાવીસમી જાન્યુઆરીએ નવનિર્મિત મંદિરના ગર્ભગૃહમાં રામલલા પ્રતિષ્ઠિત થશે અને સમગ્ર વિશ્વના ધર્માવલંબીઓ ઉત્સાહપૂર્વક એ ઉત્સવની ઉજવણી માટે લાગી ગયા છે તૈયારીમાં.
ભાઈશ્રી, આપના મનની અંદર શું અહોભાવ અત્યારે?
મેં મારી વ્યાસપીઠ ઉપરથી પણ કહ્યું છે કે સનાતન ધર્મની સાથે જોડાયેલી તો વાત નિશ્ચિતપણે છે. રામને આપણે પરાત્પર બ્રહ્મના રૂપે જોઈએ છીએ, બીજા લોકો પણ રામને એક આદર્શ ચરિત્રના રૂપે જુએ છે, એટલે ધાર્મિક ઘટના તો છે જ, પણ મારી દ્રષ્ટિએ આ રાષ્ટ્રીય અસ્મિતાની પુનર્સ્થાપના પણ છે. ઇન્વેડર્સ આવ્યા અને એ આક્રાંતાઓએ પેલા ઘણા વેપાર કરવા માટે આવ્યા હતા અને પછી શાસન કરવા માંડ્યા. એમ ઘણા શરૂઆતમાં લૂંટવા માટે આવ્યા હતા અને પછી રાજા થઈ બેઠા.
ત્યાં સુધી બરાબર છે, પણ જે આપણી આસ્થા ઉપર, આપણા ધર્મસ્થાનો ઉપર જે ઘાત કર્યો એમની અસહિષ્ણુતા, હિન્દુઓએ ખૂબ બલિદાનો પણ આપ્યા અને એ પછી જ્યારે નવનિર્મિત રામ મંદિરમાં રામલલાની પુનઃ એકવાર પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે રાષ્ટ્રીય અસ્મિતાની પણ પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે.
ભાઈશ્રી, છેલ્લા ઘણા સમયથી સનાતન ધર્મની આપ વાત કરો છો અને ખુલીને વાત કરો છો, કેમ કે સનાતન ધર્મને નીચો દેખાડવા માટેના ઘણા બધા પ્રયાસો છેલ્લા પાંચ દસ વર્ષથી થઈ રહ્યા છે. હું ન ભૂલતો હોય તો સૌથી વધારે ખુલીને જો કોઈ સંત બોલ્યા હોય તો પૂજ્ય ભાઈશ્રી છે.
સનાતન ધર્મના સેવકો છીએ અને સનાતન ધર્મ વિશે ખુલીને બોલીએ છીએ ત્યારે સનાતનનો પરિચય વિશ્વને આપતા એ પણ કહીએ છીએ કે સહિષ્ણુતા અને ઉદારતા એ સનાતનની પહેચાન છે, સનાતનનો પરિચય છે અને એ જ સનાતનની બ્યુટી પણ છે. સનાતનનું સૌંદર્ય એમાં છે. આનો ભદ્રાહ ક્રતવો જંતુ વિશ્વતઃ, આવું વેદની ઋચાઓ જ્યારે કહેતી હોય, સમગ્ર વિશ્વમાંથી શુભ વિચારો અમને પ્રાપ્ત થાવ, જે શ્રેષ્ઠ છે અને ખુલ્લા દિલે સ્વીકારીએ પણ છીએ. પણ હું હંમેશા કહ્યા કરું કે સનાતનની એ ઉદારતાને કોઈએ બેવકૂફી સમજવાની જરૂર નથી અને સનાતનની સહિષ્ણુતાને કોઈએ કાયરતા માનવાની ભૂલ કરવા જેવું નથી. એટલે જાગૃત અને સંગઠિત સનાતની એ સંપૂર્ણ માનવતાના કલ્યાણ માટે વરદાન છે.
રમેશભાઈ, ખાસ કરીને હવે પોલિટિકલ એક જે મુદ્દો અત્યારે ચાલે છે સૌથી વધારે અને એના ઉપર જ ચર્ચાઓ ખાસ કરીને જોવા મળે છે. કોંગ્રેસના મિત્રો છે એમને આમંત્રણ આપવામાં આવ્યું ને એમને નહોતું જવું અથવા તો જે કોઈ કારણ હોય પોલિટિકલ, એમને એવું કીધું કે મંદિરનું કામ અધૂરું છે. આપ એક આધ્યાત્મિક જ્ઞાની છો, કથાકાર છો, સાથે સાથે ઘણા બધા પુસ્તકોનું જ્ઞાન પણ આપ ધરાવો છો, તો આપ આ બાબતને કઈ રીતે જુઓ છો?
રામ બધાના છે અને એટલા માટે કોઈ પણ ભેદ વગર બધે આમંત્રણ મોકલવામાં આવ્યા. Ram Mandir ન તો કેન્દ્ર સરકારે બનાવ્યું છે, ન તો રાજ્ય સરકારે. કેન્દ્ર સરકારે પોતાની એક નીતિ તૈયાર કરી. સર્વોચ્ચ ન્યાયાલયે જે ફેંસલો સંભળાવ્યો એને કારણે સનાતન ધર્માવલંબીઓએ બધાએ ભેગા થઈ અને જે એમાં સમર્પણ કર્યું એને લઈને એક ભવ્ય અને દિવ્ય Ram Mandir તૈયાર થયું છે. અને એ રામ કોઈ એક પાર્ટીના નથી, એ બધાના છે. એ કોઈ એક સમુદાયના નથી, એ બધા જ સમુદાયના છે. એટલા માટે આમંત્રણ બધાને.
પછી તો ખરા અર્થમાં જે રામનો સ્વીકાર કરે છે, જે રામને સ્નેહ કરે છે ને જેને રામના પ્રત્યે સમર્પણ છે, બધા પ્રેમથી જશે. આમ જુઓ તો ગંગા કોઈને બોલાવતી નથી કે નાવા આવો, અને આવે અને ગંગા રોકતી નથી. તો રામ તો સબકે हैं, जाना चाहिए. नहीं जाए तो दूर से प्रणाम कर लो, ठीक है, लेकिन राजनीतिक एजेंडा को लेकर के आलोचना न करो. मेरा कहने का यह अर्थ है.
કામ કામ અધૂરું છે એવી વાત કરવામાં આવી છે.
આપણે અધૂરા નથી ને, આપણો પ્રેમ અધૂરો નથી. આપણું મકાન ઘણીવાર અધૂરું હોય ને તો આપણે અંદર એકવાર ઘૂસી જતા હોઈએ છીએ, બહાર છાપરામાં તપતા હોઈએ તો. રામલલા આટલા વર્ષોથી ટેન્ટમાં છે. હમણાં જ હું વાત કરતા કરતા કહેતો હતો કે આ દેહ છે ને એ પણ દેવાલય છે. દેહો દેવાલય પ્રોક્તઃ. અને એની અંદરનો જે આત્મા છે ને એ રામ છે. શાંતિ સીતા સમાનિતા આત્મા રામો વિરાજતે. માના ગર્ભમાં, હજી ગર્ભમાં જ હોય બાળક, ત્યાં આત્મા, ત્યાં ચેતના એની અંદર પ્રવેશી જતી હોય છે અને દિલ કા ધડકના શુરુ હો જાતા હૈ કે નહીં, તો પ્રાણ તો ઉસમેં આવી ગયે, પ્રાણ પ્રતિષ્ઠા હોઈ ગઈ, પણ શરીરના બનવાની પ્રક્રિયા હજી માના ગર્ભમાં ચાલુ છે. બસ એ રીતે રામલલા આવી જાય, બાકી પ્રક્રિયા ચાલતી રહેશે.
ભાઈ શ્રી, રામાયણના પાત્રોની જો વાત કરવામાં આવે તો સૌથી નિસ્વાર્થ કોણ રામાયણના?
હા, દરેક પાત્ર અદ્ભુત છે અને આ નિસ્વાર્થ પ્રેમીઓની જ કથા છે રામાયણ. પણ મને સૌથી વધારે જો કોઈ પાત્ર ગમતું હોય ને ગોસ્વામી તુલસીદાસજીના મતે પણ અયોધ્યા કાંડની કથા સાંભળ્યા પછી શ્રી ભરતજી જેવું પાત્ર, નિસ્વાર્થ પ્રેમ અને એવી દીનતાથી યુક્ત પ્રેમ. તુલસીદાસજી તો કહે છે કે રામ પ્રેમની સાકાર મૂર્તિ એટલે શ્રી ભરતજી. સકલ કહી સરાહી સરાહી રામ પ્રેમ મૂર્તિ તનવાહી. મને ભરતજીનું પાત્ર ખૂબ ગમે.
અત્યારે ખાસ કરીને સોશિયલ મીડિયા હોય કે કોઈ પણ ક્ષેત્ર હોય, એક શબરી, જટાયુ અને હનુમાનજી તો ખરા જ, આ ત્રણની ખૂબ જ ચર્ચાઓ જોવા મળે છે અને એમના જે પ્રસંગોને યુવાનો પણ યાદ કરે છે, તો આમના વિશે.
બિલકુલ ત્રણેયમાં પ્રેમ છે રામ માટેનો, પણ એ રામ પ્રેમ પ્રતીક્ષા બનીને બેઠો એનું નામ શબરી.
એ રામનો પ્રેમ પ્રાણનું પણ બલિદાન આપવા માટે જ્યારે તૈયાર થાય ત્યારે એનું નામ જટાયુ. અને એ રામનો પ્રેમ પૂરા દાસ ભાવથી રામની સેવામાં લાગી જાય ત્યારે એ પ્રેમનું નામ હનુમાન છે.
અંતિમ સવાલ ભાઈજી, અત્યારે જે મંદિરનું નિર્માણ થયું છે અને રામલલ્લા બિરાજમાન થશે, આ શ્રેય કોને?
સમગ્ર સનાતન ધર્માવલંબીઓને, એમના ધૈર્યને, એમના સમર્પણને, એમની સહનશીલતાને, એમના ત્યાગને, એમની તપસ્યાને, એમના બલિદાનને. રામ સેતુનું નિર્માણ થયું એમાં નાની ખિસકોલીથી માંડી અને નલ, નીલ અને જામવાન સુધીની સૌની ભૂમિકા રહી છે. એમ આમાં બધા જ મહાન રાજકીય રાજનીતિક મહાનુભાવો, અનેકાનેક સાધુ સંતો, એ વખતે જેમણે બલિદાન આપ્યા એવા બધા વીર નરપુંગવોથી માંડી અને કાર સેવકો સુધી દરેક જણાનું એની અંદર યોગદાન છે. અને એ દરેકના યોગદાનની, સમર્પણની ઈંટ પડી છે, એનાથી જ આ મંદિર હકીકતમાં નિર્મિત થયું છે.
ખૂબ સરસ વાત કરી આપે. જય શ્રી રામ.
સિયા.
ખાસ કરીને આગામી બાવીસ તારીખના રોજ સમગ્ર દેશની અંદર દિવાળી કરતા પણ વધારે ઉત્સવ ઉજવવાનો છે. નાનામાં નાના ગ્રામ્ય વિસ્તારથી લઈ અને મોટા શહેરો સુધી દેશ વિદેશની અંદર જે ભગવાન શ્રી રામ જ્યારે બિરાજમાન થવાના છે, પાંચસો વર્ષનો જે આ અનેરો ઇતિહાસ છે, પૂજ્ય ભાઈશ્રીએ અનેક પ્રસંગોને યાદ કર્યા, અનેક પ્રસંગો વિશે વાત કરી. ત્યારે ABP Asmita, Gujarat ની અસ્મિતા.